ભારતીય નવું વર્ષ એટલે કે સંવત્સર, ચૈત્ર માસ પ્રતિપદા, નવા નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. આપણો ઇતિહાસની અંદર જોઈએ તો અત્યારે સંવત્સર બે હજાર ને બ્યાસી શરૂ થવા જઈ રહ્યું છે. તમે જાણો છો કે આ સંવત્સર ઉત્સવ એટલે કે નવું વર્ષ એટલે ભારતીયનું કેવી રીતે છે? તો આવો હું તમને સમજાવું. આપણો ઇતિહાસ જોતા વિક્રમ રાજાએ સંવત્સરની શરૂઆત કરી હતી. આજે સંવત્સરના ઉત્સવના દિવસે રામચંદ્રજીનો રાજ્યાભિષેક થયો હતો. બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું હતું અને સતયુગની સ્થાપના થઈ હતી. હવે આગળ જોઈએ તો ભૌગોલિક ઇતિહાસ જોઈએ તો પૃથ્વીને સૂર્યને પરિભ્રમણ કરતા ત્રણસો પાસઠ દિવસ લાગે છે, જે આજના દિવસે પૂર્ણ થાય છે, એટલે એને સંવત્સર ઉત્સવ તરીકે પણ આપણે મનાવીએ છીએ. હવે આની પછીનું જો જોઈએ પક્ષમાં તો વિજ્ઞાન અને આધ્યાત્મિક પણ ખૂબ જોડાયેલું છે, કારણ કે આજના દિવસે લીમડાની કુપળનું પાન કરવામાં એટલે કે સેવન કરવામાં આવે છે, કારણ કે એનું સેવન કરવાથી તાવ જેવા રોગોની નિવૃત્તિ આપણે પૂર્ણ એક વર્ષ સુધી આપણે તંદુરસ્ત જીવન જીવી શકીએ છીએ. આધ્યાત્મિક પક્ષની જો વાત કરીએ તો આજના દિવસે ચૈત્ર માસ પ્રતિપદા એટલે કે એકમના દિવસે નવરાત્રિનો પ્રારંભ થાય છે અને દુર્ગાજીનો આરાધનાનો પ્રકાર શરૂ થાય છે. આજના દિવસે સનાતન ધર્મથી જે જોડાયેલા સંપ્રદાય છે એનું ખૂબ સંવત્સરનું મહત્વ ધરાવે છે. તો ચાલો આપણે આપણી ભારતીય સંસ્કૃતિને જાણીએ અને જીવીએ અને આપણા સનાતન ધર્મને બચાવીએ. ભારત માતા કી જય.